સ્વામી તારા રૂપે આજ શ્રીજી મળ્યા, પ્રમુખ સ્વામીના રૂપે આજ શ્રીજી મળ્યા. પૂર્વ.
ક્યાં સુધી કે ઘણા હરિભક્તો બહારના માણસોમાં પાસે કે સ્વામી મને છે ને બહુ ડેટ કહેતા કે દેવું ચડી ગયું છે. આપણે કે કેટલું? કે 2.5 લાખ. આપણે કે વાંધો નહીં, ભગવાન પૂરું પાડશે. કે સ્વામી કાલે આપવાનું છે. જો આ stress. Time is a very important factor. કોઈ પણ વર્ક તમે 10 વર્ષમાં કરી શકતા હોય, એક મિનિટમાં ન કરી શકો, it is stressful. પરીક્ષા, બધાને એમ છે કે 12મા માટે હું તૈયારી કરું, પણ 2 દિવસ પહેલા સ્ટ્રેસ શરૂ થાય. કેમ? આખું વર્ષ તૈયારી ન કરી હોય. In one year you can manage, in 2 days you cannot manage. બીજી વાત છે કે તમારા મનની અંદર નાના મોટા ભય ઉત્પન્ન થાય ને સ્ટ્રેસ શરૂ થઈ જાય. જોજો, તમે રસ્તામાં ઘરે ચાલતા જતા હોય ને કોઈ વાંધો નથી, પણ કોક કે હવે આ રસ્તા ઉપર કોઈ ખૂની ફરકે છે તો પગલા સંભળાય, હા, અને ઝડપ વધે. કાંઈ જ ના હોય, એમને એમ તમને એમ લાગે બિહામણું કોઈક પિક્ચર જોઈને નીકળ્યું હોય ને, એમને એમ બારી ખકડે. થાય છે કે નહીં? હા, થતું હશે તો સંતાડતા નહીં, વાંધો નહીં, પણ થાય જ. It is a natural process કે it is more to do with the mind than the body. ક્યાં સુધી હોય છે કે ઘણીવાર માણસને છે ને આમ પ્રશ્ન થયા જ કરતા હોય છે કે જ્યાં તમારી લાગણી ભેગાય ને, સામાન્યમાં સામાન્ય વસ્તુ હોય, કોઈ બહુ જ મોટો સર્જન હોય ને, એને પોતાના સગા સંબંધીનું એપેન્ડિક્સનું ઓપરેશન કરવાની પણ મનાઈ કરે છે. કેમ? સ્ટ્રેસ. પેલો કે મેં તો આવા લાખો ઓપરેશન પાર પડી દીધા. એ કે સંબંધીનું છે? એ કે હા, નહીં કરવાનું. કેમ? લાગણી ઉમેરાય ને અને ગડબડી થાય અને તકલીફ થાય. If you cannot manage your mind, તો તમને સ્ટ્રેસ ઊભું થાય જ છે. પણ પ્રશ્ન ક્યાં છે કે આપણે જે દુનિયામાં રહ્યા છે ને, એ દુનિયામાં સ્ટ્રેસ લીધા વગર કોઈ પણ સફળતા પ્રાપ્ત જ નથી થતી. એમને એમ બેઠા હોય, કાંઈ ન કરો ને તો કોઈ પ્રાપ્તિ નથી, કારણ કે દુનિયા એવી થઈ ગઈ છે. યોગી મહારાજ દ્રષ્ટાંત આપતા, એક ગામના પાદરે એક ગામડિયો માણસ શાંતિથી સૂતો હતો અને આપણા જેવો કોઈક શહેરનો suited booted with tie and shoes, આમ વ્યવસ્થિત આમ ત્યાં પહોંચ્યો પિન સ્ટ્રાઇપ કરીને, અને ત્યાં આગળ જઈને પહોંચ્યો. પેલો કે આરો કલાકથી આ મારો સૂતો છે. નહીં, ઘણા એવા હોય, અમારા પાસે ફરિયાદ આવે કે સાહેબ 2 કલાકથી પેલા જોઉં છું, કાંઈ કરતો નથી. તો અમે ભાઈ તું 2 કલાકથી શું કરે છે? જોયા જ કરે છે ને. પાછો એ ગેરંટીડ હોય, 2 કલાકથી જોતો હોય. પેલો તો કાંઈ નથી કરતો, પણ તું કાંઈ નથી કરતો, તું એને જોયા કરે છે. પણ પેલા શહેરી માણસને એમ થયું કે આ માણસ 2 કલાકથી સૂતો છે, ત્યાં જઈને એને પગ મારે છે અને સેઝ કે ગેટ અપ, ઉઠ.
પેલો એકદમ જાગે, પગે ઉઠીને શું કરું? એ કે કામ કર. એ કે કામ કરું તો પૈસા મળે. એ કે પૈસા મળે તો ધંધો થાય. એ કે સારો ધંધો થાય તો પ્રેસ્ટીજ મળે, નામના થાય. એ કે નામના થાય તો લગ્ન થાય. કે લગ્ન થાય તો ઘર પછી તારે થાય. ઘર થાય તો કે પૂરતા પૈસા, પૂરતી પ્રેસ્ટીજ, પૂરતો ધંધો, સારી પત્ની, સારું ઘર, સિક્યોરિટી, પછી શાંતિથી તું શું? એ કે ભાઈ, હું શાંતિથી જ સૂતો હતો, તે મને ઉઠાડ્યો. આખી આ લપ કરીને આફ્ટર 60 યર્સ મારે જો સુવાનું જ હોય તો હું સૂઉં છું. હવે આ તો ખાલી એક દ્રષ્ટાંત આપ્યું કે આપણે આ દુનિયામાં કોઈ પણ ક્રિયા કરવી હોય ને તો સ્ટ્રેસ ઊભો થાય જ છે. પણ આપણે સુઈ શકીએ ખરા એવી રીતના? હા, કારણ કે આપણે જે દુનિયાના ચક્રાવામાં ચડ્યા છે ને એ દુનિયાની અંદર કાંઈ ન કરવું ને વધારે જોખમી છે કાંઈ કરવું કરતા. લોકોની પ્રકૃતિ છે, જોજો બસ સ્ટોપ ઉપર ઉભા હોય ને, કલાક ઉભા હોય ને તો આમ કંઈક બુક વાંચે, ભલે ને પાના જ ફેરવે, પણ આમ લાગવો જોઈએ કે હું બિઝી છું. આ ડોક્ટરની વેઇટિંગ રૂમમાં કેમ મેગેઝિન મૂકે છે બાજરિયા? કારણ કે બધા પેશન્ટ કલાક રાહ જોતા હોય એમને એમ ફેરવે પાના, કાંઈ જ જોવે નહીં. ઘણા પાછા બીજા શોખીન હોય, સુતા સુતા પુસ્તક રાખે, હરામ છે એક પાનું વાંચતા હોય, પણ આમ લાગે કે છેલ્લી ક્ષણો પણ હું વેસ્ટ નથી કરતો. We want to look busy. આપણે એટલા બધા ક્રિયાના ચક્રામાં આપણે ઘૂસી ગયા છે કે અક્રિયા છે ને આપણને ફાવતી જ નથી, અને ક્રિયા કરીએ તો સ્ટ્રેસ થાય છે. કરવું શું? પીટરજી હેન્સન કરીને જે સ્ટ્રેસ મેનેજમેન્ટનો બહુ જ સારો લેખક, એને એક પુસ્તકમાં લખ્યું છે, સાંભળવા જેવું છે. એને એવું લખ્યું કે બહુ જ માણસ કામ કર કર કરે ને તો હી બર્ન્સ આઉટ. નહીં, ઘણા એવા હોય એમને એમ આ કરું તે કરું, કોઈ વખત એને સેકન્ડ ના હોય અને બર્ન આઉટ થઈ જાય. હમણાં જ 1998ની સાલની અંદર જાપાન, the bank of જાપાનનો ડાયરેક્ટર, એને આત્મહત્યા કરી. અને એને આત્મહત્યા કરીને પછી એક નાની ચિઠ્ઠી મૂકી હતી. એ ચિઠ્ઠી શું લખ્યું હતું?